નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 12મો. આ પાઠનું નામ છે વિદ્યુત તથા પરિપથ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 12મો વિદ્યુત તથા પરિપથ. પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પેલો પ્રશ્ન છે, વિદ્યુત આપતું સાધન કયું છે? તો તેના જવાબમાં આવશે ઓપ્શન બી, વિદ્યુત કોષ. બીજો પ્રશ્ન, વિદ્યુત વાપરતું સાધન કયું છે? ઓપ્શન સી, વિદ્યુત બલ્બ. ત્રીજો પ્રશ્ન, વિદ્યુત બલ્બને કેટલા ટર્મિનલ હોય છે? ઓપ્શન બી, 2. ચોથો પ્રશ્ન, વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે છે? ઓપ્શન બી, રાસાયણિક પદાર્થોમાંથી. પાંચમો પ્રશ્ન, વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? તો ઓપ્શન બી, તાંબાનો તાર. છઠ્ઠો પ્રશ્ન, વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? Option D, plastic. સાતમો પ્રશ્ન, થર્મોકોલ કેવો પદાર્થ છે? ઓપ્શન સી, વિદ્યુત અવાહક. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે ફિલામેન્ટ, બીજી ખાલી જગ્યામાં સ્વિચ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે ઋણ ટર્મિનલ, ચોથામાં આવશે ફિલામેન્ટ, પાંચમી ખાલી જગ્યામાં બે ટર્મિનલ હોય છે અને છઠ્ઠામાં આવશે સ્વિચ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પેલો પ્રશ્ન, ટોર્ચના બલ્બને શામાંથી વીજળી મળે છે? તો તેના જવાબમાં આવશે વિદ્યુત કોષમાંથી. બીજો પ્રશ્ન, વિદ્યુત કોષનો ધાતુની ટોપી જેવો ભાગ કયો ટર્મિનલ છે? ઘન ટર્મિનલ. ત્રીજો, વિદ્યુત કોષનો ઋણ ટર્મિનલ કયો છે? ધાતુની તકતી. ચોથો પ્રશ્ન, ટોર્ચ ચાલુ કરતા તેના બલ્બનો કયો ભાગ પ્રકાશિત થાય છે? ફિલામેન્ટ. પાંચમો પ્રશ્ન, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફ હોય છે? ઘન ટર્મિનલથી ત્રણ ટર્મિનલ તરફ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય, વિદ્યુત કોષમાં વિદ્યુત ઉત્પન્ન થાય છે, તો આ વાક્ય સાચું છે. બીજું, વિદ્યુત કોષને ટર્મિનલ હોતા નથી, આ વાક્ય ખોટું છે. ત્રીજું વાક્ય છે, વિદ્યુત પરિપથ પૂર્ણ થાય ત્યારે વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી, વાક્ય ખોટું થશે. ચોથું વાક્ય, આપણું શરીર વિદ્યુત અવાહક છે, આ વાક્ય ખોટું થશે. પાંચમું, તાંબાનો વાયર વિદ્યુત સુવાહક છે, આ વાક્ય સાચું થશે. છઠ્ઠું, વિદ્યુતના સ્ત્રોત વિના વિદ્યુત પરિપથ પૂર્ણ થયો ન કહેવાય, તો આ વાક્ય સાચું થશે. સાતમું વાક્ય, વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે, આ વાક્ય સાચું થશે.
આઠમું વાક્ય, વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે. તો આ વાક્ય ખોટું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પેલો પ્રશ્ન છે, વિદ્યુત કોષનો ઉપયોગ શામાં થાય છે? જવાબ, વિદ્યુત કોષનો ઉપયોગ વિદ્યુત સ્ત્રોત તરીકે રેડિયો, ઘડિયાળ, camera, torch, remote, gas geyser, રમકડા વગેરેમાં થાય છે. બીજો પ્રશ્ન, વિદ્યુત કોષને કેટલા ટર્મિનલ છે? ક્યાં ક્યાં? વિદ્યુત કોષને બે ટર્મિનલ છે, પેલું ધન ટર્મિનલ અને બીજું ઋણ ટર્મિનલ. ત્રીજો પ્રશ્ન, વિદ્યુત કોષ ક્યારે વીજળી આપતો બંધ થઈ જાય છે? વિદ્યુત કોષમાં રહેલા રસાયણો વપરાઈ જાય ત્યારે વિદ્યુત કોષ વીજળી આપતો બંધ થઈ જાય છે. ચોથો પ્રશ્ન, વિદ્યુત કોષનો સિદ્ધાંત શું છે? વિદ્યુત કોષનો સિદ્ધાંત રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. પાંચમો પ્રશ્ન, વિદ્યુત પરિપથ પૂર્ણ થયો ક્યારે કહેવાય? જવાબ, વિદ્યુત પ્રવાહનું વહન થવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ પૂર્ણ થયો કહેવાય. છઠ્ઠો પ્રશ્ન છે, બલ્બ ફ્યુઝ થયો એટલે કે ઉડી ગયો એમ શા પરથી કહી શકાય? બલ્બના અંદરના ભાગમાં જોતા ફિલામેન્ટ તૂટેલો માલુમ પડે તો બલ્બ ફ્યુઝ થયો છે એમ કહી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, વ્યાખ્યા આપો. તેમાં પેલું છે વિદ્યુત પરિપથ. વિદ્યુત પ્રવાહ વહેવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. બીજું, વિદ્યુત સુવાહક પદાર્થ. જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે તેને વિદ્યુત સુવાહક પદાર્થ કહે છે. ત્રીજું છે વિદ્યુત અવાહક પદાર્થ. જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ ન શકે તેને વિદ્યુત અવાહક પદાર્થ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, વિદ્યુત કોષની આકૃતિ દોરી તેના ભાગો દર્શાવો, તેના વિશે ટૂંકમાં સમજાવો. ધાતુના પાત્રમાં રાસાયણિક પદાર્થો ભરેલા હોય છે. તેના ઉપરના ભાગે ધાતુની ટોપી જેવો ભાગ છે જે ઘન ટર્મિનલ કહેવાય છે. તેના નીચેના ભાગે ધાતુની સળંગ તકતી હોય છે જે ઋણ ટર્મિનલ કહેવાય છે. વિદ્યુત કોષમાં સંગ્રહિત રાસાયણિક પદાર્થો વીજળી ઉત્પન્ન કરે છે. જ્યારે તેમાંના રાસાયણિક પદાર્થો વપરાય જાય ત્યારે વિદ્યુત કોષ વીજળી પેદા કરવાનું બંધ કરે છે. હવે નકામો બને છે. આ નકામા વિદ્યુત કોષને સ્થાને નવો વિદ્યુત કોષ બદલવો પડે છે. વિદ્યુત કોષ વિદ્યુતના સ્ત્રોત તરીકે ઘડિયાળમાં, કેમેરામાં તથા ટોર્ચમાં વપરાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ટોર્ચના બલ્બની રચના બનાવો. અહીં આકૃતિ આપેલી છે. ટોર્ચનો બલ્બ, ફિલામેન્ટ, કાચનો ગોળો, આ ધાતુનો ઢાંચો અને ધાતુની અણી.
ટોર્ચના બલ્બની રચના સમજીએ. ટોર્ચના બલ્બમાં કાચનો ગોળો હોય છે. કાચના ગોળાની અંદર મધ્યમાં પાતળો ગૂંચળામય તાર હોય છે, જેને ફિલામેન્ટ કહે છે. બલ્બ ચાલુ કરતા આ ભાગ પ્રકાશ ઉત્પન્ન કરે છે. આ ફિલામેન્ટ બે મોટા તારની વચ્ચે જોડાયેલો હોય છે. આ મોટો તાર ફિલામેન્ટને આધારે પૂરો પાડે છે. આ બે મોટા તારમાંથી એક તાર બલ્બની સપાટી પર ધાતુના ઢાંચા સાથે જોડાયેલ છે. બીજો તાર આધાર કેન્દ્ર પર ધાતુની અણી પર જોડાયેલો હોય છે. બલ્બના આધાર પર ધાતુનો ઢાંચો અને ધાતુની અણીએ બલ્બના બે ટર્મિનલ છે, તેઓ એકબીજાને અડકે નહીં તે રીતે ગોઠવેલા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, વિદ્યુત પરિપથમાં સ્વિચનો ઉપયોગ શું છે? વિદ્યુત પરિપથમાં જોડાયેલી સ્વિચ વડે વિદ્યુત પ્રવાહનું વહન ચાલુ તેમજ બંધ કરી શકાય છે. સ્વિચને બંધ સ્થિતિમાંથી ચાલુ સ્થિતિમાં લાવવાથી બલ્બમાં વિદ્યુત પ્રવાહનું વહન શરૂ થાય છે. આથી બલ્બ પ્રકાશિત થાય છે. જ્યારે બલ્બને વાપરવાની જરૂર ન હોય ત્યારે સ્વિચને ચાલુ સ્થિતિમાં બંધ સ્થિતિમાં લાવવાથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થાય છે. આથી બલ્બ પ્રકાશિત થતો નથી. આમ સ્વિચ વડે તેની સાથે જોડાયેલ વિદ્યુત ઉપકરણને ચાલુ તેમજ બંધ કરી શકીએ છીએ. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, વિદ્યુત પરિપથ સામે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? પેલું, પ્લગમાં સીધા વાયર કદી જોડીશું નહીં. બીજું, બે વાયર જોડતી વખતે અવાહક ટેપનો ઉપયોગ કરીશું. ત્રીજું, પાણીવાળા ભીના હાથે સ્વિચને અડકીશું નહીં. ચોથું, વિદ્યુત પરિપથમાં વિદ્યુત ઉપકરણ જોડતી વખતે સ્વિચ બંધ રાખીશું. પાંચમું, વર્ગમાં વિદ્યુતને લગતા પ્રયોગો કરતી વખતે વિદ્યુત કોષનો ઉપયોગ કરીશું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, સમજાવો કે આપેલ આકૃતિમાં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? અહીં જે આકૃતિ આપેલી છે, આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો છે. પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થ છે. તેથી વિદ્યુત પરિપથના એ અને બી બંને વચ્ચેનો ભાગ સળંગવાહક તારથી જોડાયેલ નથી. આમ આ વિદ્યુત પરિપથ અપૂર્ણ કહેવાય. તેથી બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, આપેલ આકૃતિમાં દર્શાવેલ ચિત્રને પૂર્ણ કરો અને જણાવો કે બલ્બને પ્રકાશિત કરવા માટે વાયરના છૂટાછેડાઓને કેવી રીતે જોડવા પડશે?
આપેલ આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના બંને છે, બંનેના નીચેના ટર્મિનલ જોડાયેલા નથી. તે જ રીતે સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળતા બે વાયરો જોડાયેલા નથી. તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જોડાયેલ હોય છે. વિદ્યુત સ્વિચનો ઉપયોગ તેની સાથે જોડાયેલ વિદ્યુત ઉપકરણને ચાલુ કરવા અથવા બંધ કરવામાં થાય છે. વિદ્યુત સ્વિચ વિદ્યુત ઉપકરણોમાં તેની સાથે જ જોડાયેલ હોય તેવા વિદ્યુત ઉપકરણો radio, TV, air cooler, AC, oven વગેરે છે. આઠમો પ્રશ્ન, શું બાજુની આકૃતિમાં દર્શાવવામાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? કારણ આપો. ના, બલ્બ પ્રકાશિત થશે નહીં. વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલના જુદા જુદા વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડવાને બદલે બલ્બના એક જ ટર્મિનલ સાથે જોડાયેલા છે. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો ન હોવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? સમજાવો. ઇલેક્ટ્રિશિયન ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લા વાયરને અટકી જવાની સંભાવના રહે છે. આમ થતા શરીર વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતા વિદ્યુતનો આંચકો લાગે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અટકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો ન હોવાથી વિદ્યુતનો આંચકો લાગે નહીં. આથી ઇલેક્ટ્રિશિયન સ્વિચનું કામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. પ્રશ્ન નંબર 8 છે, તફાવતના બે મુદ્દા આપો. તો આપણે તફાવત આપવાનો છે વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થો. વિદ્યુત સુવાહક પદાર્થો તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, જ્યારે વિદ્યુત અવાહક પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. વિદ્યુત સુવાહક પદાર્થો તેમાં લોખંડ, તાંબુ જેવી ધાતુઓ વિદ્યુત સુવાહક છે, જ્યારે વિદ્યુત અવાહક પદાર્થમાં રબર, એબોનાઇટ જેવા પદાર્થો વિદ્યુત અવાહક છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, નીચેનાનું વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો સૌથી પહેલા આપણે જોઈએ વિદ્યુત સુવાહક પદાર્થો. તેમાં લોખંડની સોય, ચાવી, ગ્રેફાઇટ એટલે કે પેન્સિલની કાળી સળી, એસિડ, એલ્યુમિનિયમ, માનવ શરીર, ક્ષારયુક્ત પાણી અને તાંબુ. ત્યાર પછી વિદ્યુત અવાહક પદાર્થો, જેમાં ચામડું, એબોનાઇટ, પ્લાસ્ટિક, ઊન, રેશમ, શુદ્ધ પાણી, રબર અને હવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 10 છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, આપેલી વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરતો પ્રયોગ આકૃતિ દોરી વર્ણવો. હેતુ છે, આપેલી વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરો. સાધન સામગ્રી: ટોર્ચનો બલ્બ, વિદ્યુત કોષ, અવાહક ટેપ, વાયરના ટુકડા, રબર, લાકડાની પટ્ટી, પેન્સિલ, ચાવી, પેનની રિફિલ, દિવાસળી, સેફ્ટી પિન, પ્લાસ્ટિકની ચમચી, એલ્યુમિનિયમનો તાર અને એબોનાઇટ. આકૃતિ અહીં આપેલી છે. પદ્ધતિ: પહેલું, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથ તૈયાર કરો. બીજું, છેડા એ અને છેડા બી વચ્ચે યોગ્ય અંતર રાખો. અહીં શું કીધું છે? છેડો એ અને બી વચ્ચે યોગ્ય અંતર રાખો. ત્રીજું, એ અને બી બંને છેડાઓને આપેલ વસ્તુઓ સાથે એક પછી એક જોડો. ચોથું, તે દરેક વખતે બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે જુઓ. અવલોકન કોષ્ટક. તેમાં વસ્તુ બલ્બ પ્રકાશિત થયો, જો થયો હોય તો હા લખવાનું, નકર ના. વિદ્યુત સુવાહક કે વિદ્યુત અવાહક? તો વસ્તુમાં છે રબર, તો બલ્બ પ્રકાશિત નથી થયો માટે ના લખવાનું અને તે વિદ્યુત અવાહક છે. લાકડાની પટ્ટી, તો બલ્બ પ્રકાશિત નથી થયો, વિદ્યુત અવાહક. પેન્સિલ, તો બલ્બ પ્રકાશિત થયો, હા કે ના? તો કે ના, વિદ્યુત અવાહક. ચાવી, તો બલ્બ પ્રકાશિત થયો, હા, વિદ્યુત સુવાહક. પેનની રિફિલ, ના, વિદ્યુત અવાહક. દિવાસળી, ના, વિદ્યુત અવાહક. સેફ્ટી પિન, બલ્બ પ્રકાશિત થયો, હા, વિદ્યુત સુવાહક. પ્લાસ્ટિકની ચમચી, ના, વિદ્યુત અવાહક. એલ્યુમિનિયમનો તાર, હા, વિદ્યુત સુવાહક. અને એબોનાઇટ, ના, વિદ્યુત અવાહક. નિર્ણય છે કે ચાવી, સેફ્ટી પિન અને એલ્યુમિનિયમનો તાર વિદ્યુત સુવાહક છે. બીજું, રબર, લાકડાની પટ્ટી, પેન્સિલ, પેનની રિફિલ, દિવાસળી, પ્લાસ્ટિકની ચમચી અને એબોનાઇટ વિદ્યુત અવાહક છે. ત્યાર પછી બીજું છે, સાદો વિદ્યુત પરિપથ તૈયાર કરી તેની આકૃતિ સહસમજ આપો. વિદ્યુત કોષના બંને છેડા વાયર મારફતે બલ્બના બંને છેડા સાથે જોડવાથી તૈયાર થતા વિદ્યુત પરિપથને સાદો વિદ્યુત પરિપથ કહે છે.
સાદા વિદ્યુત પરિપથમાં એક વિદ્યુત કોષ છે, બે વાયર અને બલ્બ ઉપયોગમાં લેવાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેમને જોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે અને બલ્બ પ્રકાશિત થાય છે. વિદ્યુત કોષનો કે બલ્બનો કોઈ એક છેડો છૂટો કરવાથી વિદ્યુત પરિપથ અપૂર્ણ થાય છે, આથી બલ્બ પ્રકાશિત થતો નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિજ્ઞાન વિષયનો બીજા સેમેસ્ટરનો પાઠ 12મો વિદ્યુત તથા પરિપથ, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે માહિતી પૂરી કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 13 ની અંદર, ત્યાં સુધી આવજો.